અમદાવાદની વાત કરીએ, અમદાવાદમાં AMTSનું 641.50 કરોડનું ડ્રાફ્ટ બજેટ રજૂ કરવામાં આવ્યું છે. વર્ષ 2024-25 માટે 641.50 કરોડનું ડ્રાફ્ટ બજેટ રજૂ કરવામાં આવ્યું. ગત વર્ષે ડ્રાફ્ટ બજેટનું કદ 567 કરોડનું હતું. અમદાવાદમાં દૈનિક 1020 બસ દોડાવવાનું આયોજન પણ કરવામાં આવ્યું છે. સાથે સાથે 895 ખાનગી ઓપરેટરની અને AMTSની માલિકીની બસોનું આયોજન કરાયું છે. AMTS પર લોન રૂપી 410 કરોડનું રૂપિયાનું દેવું હોવાનું પણ સામે આવ્યું. વધુ મુસાફરો ધરાવતા રૂટ પર 7 ડબલ ડેકર એસી બસ દોડાવવાનું આયોજન છે. એમપી એમએલએની ગ્રાન્ટમાંથી નવા 300 જેટલા બસ શેલ્ટર બનાવવાનું આયોજન કરવામાં આવ્યું છે. મિની સીએનજી એસી બસને પોઈન્ટ ટુ પોઈન્ટ દોડાવવાનું આયોજન છે. 1.5 કિલોમીટર ઓછા કરવા માટે ઝોન મુજબ ડેપો ટર્મિનસનું આયોજન કરાયું છે. મેમનગર, અખબારનગર આરટીઓ ખાતે મલ્ટી મોડલ ટ્રાન્સપોર્ટ હબનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ઓછી આવક ધરાવતા 30 રૂટનો સર્વે કરી બંધ કરવામાં આવશે. માર્ચ સુધીમાં AMTSના 30 રૂટ પર કોમન મોબિલિટી કોન્સેપ્ટ અંતર્ગત AMTS બીઆરટીએસની કોમન ટિકિટ ઉપલબ્ધ થશે. આગામી 2 મહિનામાં શહેરમાં નવી 100 એસી સીએનજી બસ દોડશે.
23-24નું budget 567 કરોડનું હતું, જેમાં 559 કરોડ રેવન્યુ હતું અને કેપિટલ 7 કરોડનું હતું, 7.5 કરોડ. જે ચાલુ વર્ષે 641.50 કરોડનું ટોટલ બજેટ થશે, 641.50 કરોડ, જેમાં 635 રેવન્યુ બજેટ હશે અને કેપિટલ બજેટ 6.5 કરોડ હશે. એમ ટોટલ ગયા વર્ષની સરખામણીમાં 567 કરોડની સામે 641.50 કરોડનું બજેટ આજે રજૂ કરેલ છે. બસની સંખ્યા આ વખતે વધારી છે કે જે ટોટલ ફ્લીટ આપણી જે આ વખતે 758ની જે ફ્લીટ હતી, જે આ વખતે 1052 બસની ફ્લીટ થવાની આપણી, અને એટલે 300થી વધારે બસીસ આપણે આ વખતે 24-25ના વર્ષમાં વધારે મૂકીશું. એ ઉપરાંત આપણે 7 ડબલ ડેકર બસ મૂકવા જઈ રહ્યા છે આપણે ઓન રોડ, ચાલુ વર્ષે એનું આયોજન છે આપણે એની પર. 7 બસમાંથી એક બસ તો કદાચ બહુ ઝડપથી મળી શકશે, બની શકે કે કદાચ 1-2 દિવસમાં પણ થઈ શકે.